નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાંબુઆ ગામ જવાના મુખ્ય માર્ગ પર મોટી માત્રામાં મેડિકલ વેસ્ટ ફેંકી દેવામાં આવ્યો છે. કોર્પોરેશન દ્વારા પોઈન્ટ મૂકવા સહિત મેડિકલ વેસ્ટ નાખનાર સામે કડક કાર્યવાહીની સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી. Vadodara શહેર જાંબુઆ ગામ તરફ જવાના મુખ્ય માર્ગ પર અજાણી વ્યક્તિઓ દ્વારા મેડિકલ વેસ્ટ નાખવામાં આવતા ગ્રામજનોમાં રોષ ફેલાયો, જ્યારે બીજી તરફ લોકોમાં રોગચાળો ફેલાવાની દહેશત ઊભી થઈ છે. ત્યારે વહીવટ તંત્ર વહેલી તકે આ મામલે કોઈ કાર્યવાહી કરે તેવી માંગણી કરવામાં આવી છે.